નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર ગામે જે એન મહેતા હાઈસ્કૂલમાં ભારત સરકાર દ્વારા ત્રણ કાયદામાં ફેરફાર અંતર્ગત મિટિંગ યોજાઈ. રાજુલા તાલુકાના ડુંગર ગામે જે એન મહેતા હાઈસ્કૂલમાં ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ સાહેબ દ્વારા ભારત સરકાર દ્વારા નવા કાયદા વિશે ગ્રામજનોને, સ્કૂલના નાના બાળકોને માહિતી આપી હતી. રાજુલા સીપીઆઈ પલાસ સાહેબ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું. કાયદો આઈપીસી, બીએનએન, સીઆરપીસી, બીએનએસએસ, પુરાવો ન્યાય સાધ્ય અધિનિયમ, ત્રણ કાયદાનો ફેરબદલી કરવામાં આવી હતી. ડુંગર ગામના સંતિ મુસ્લિમ જમાત પ્રમુખ જાનીભાઈ ગાહા તેમજ ડુંગર ગામના આગેવાનો, જૈન મહેતા હાઈસ્કૂલના પ્રિન્સિપલ જોરુભાઈ વરુ તેમજ રાજુલા પોલીસ સ્ટેશનના સીપીઆઈ પલાસ સાહેબનું ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમ વિશે પત્રિકા નાના બાળકોને આપવામાં આવી હતી. આ ત્રણ કાયદા બાળકો માટે, લેડીઝ માટે અને વૃદ્ધ માટે કાયદામાં ભાર મૂકવામાં આવ્યો હતો. મોબ લિંચિંગ કેસમાં કાયદાઓ કડકમાં કડક સજા કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.
ગણો, આજ દિન સુધી ઘણા ફેરફાર થયા છે. જ્યારે કાયદો ઘડવામાં આવ્યો હતો એ વખતે જે ગુનાની પેટર્ન હતી એ અને અત્યારની પેટર્ન બંનેમાં ફેરફાર થઈ ગયો છે. જ્યારે કાયદો ઘડાણો ત્યારે 10 રૂપિયાનું મૂલ્ય વધારે હતું, અત્યારે 10 રૂપિયાનું મૂલ્ય નહીવત ગણાય. એટલે કાયદામાં 10 રૂપિયાના દંડથી માંડીને 1000 સુધીના દંડની જોગવાઈ હતી જે તે વખતે. આ કાયદાઓમાં અવારનવાર ફેરફાર કરવાનો થતો હતો. એટલે હાલ મોજૂદા સરકારે આ કાયદો ઘડવાની શરૂઆત 2019થી કરી અને આજથી એની અમલવારી શરૂ કરી છે. એટલે આપણા ભારત દેશમાં 1860માં ભારતીય ફોજદારી ધારો ઘડાણો, એના બદલે હવે ભારતીય ન્યાય સંહિતા 2023 અમલમાં આવશે. મતલબ આઈપીસીને બદલે બીએનએસ 2023ની અમલવારી આજથી શરૂ થઈ છે. આ કાયદો ભારતીય ફોજદારી ધારામાં 511 કલમો હતી, જે કલમો ઘટાડીને 338 કલમ આ કાયદા, 358 કલમો આ કાયદામાં કરવામાં આવી છે. આ કાયદાનો મુખ્ય હેતુ બાળકો, વૃદ્ધો અને સ્ત્રીઓ પર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. કેમ કે બાળકો, વૃદ્ધો અને સ્ત્રીઓ ઉપર જે ક્રાઇમ કરવામાં આવે છે એ ક્રાઇમ સરળતાથી થઈ શકે છે. આ ત્રણ વ્યક્તિઓ એવા છે કે જે સોફ્ટ ટાર્ગેટ બની શકે છે. એટલે આ કાયદામાં બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો ઉપર જે પણ ક્રાઇમ થાય છે તેમાં
તમે તમારો કિંમતી સમય ફાળવ્યો છે ને.
આ બાળકોને આજથી ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા છે તેને આપ સાહેબ, આપ શ્રીઓ બધાએ શાંતિથી સાંભળવા છે. તેમજ અમારા ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એમ.ડી. ગોહિલ સાહેબે તમને એકદમ વિસ્તૃતમાં માહિતી આપી છે. તમને કંટાળો પણ આવતો હશે, પણ જરા આપણી જિંદગી માટે અમૂલ્ય છે. આમાંથી પણ તમારા બધા બાળકોમાંથી કોઈ વકીલ બનશે, કોઈ ડૉક્ટર બનશે, કોઈ પોલીસ બનશે, કોઈ મોટો બિઝનેસમેન.
તમે શિક્ષણમાં જવાને લાયક હતા, લાંબો પીરિયડ લઈ શકો છો. ખૂબ ખૂબ અભિનંદન. ગોહિલ સાહેબે નવા કાયદાઓ ઉપર ખૂબ જ ઝીણવટપૂર્વક, ખૂબ જ ઝીણવટપૂર્વક માહિતી જે અમને પણ જાણવા મળી અને તમને બધાને પણ જાણવા મળી.